નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝ સાથે હું છું આપનો સાથી મિત્ર પ્રકાશ પટેલ. સમાચાર મળી રહ્યા છે પાદરાથી. પાદરાના પીપળી ગામના ખેતરમાં કપાસ વીણતા મજૂરોને ભમરીયું મધ કરડ્યું. પાદરા સરકારી દવાખાને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. ખેતરમાં મજૂરો કપાસ વીણતા હતા તે સમયે મધ ઉડતા ભમરીયું મધ ખેત મજૂરોને કરડ્યું. પાંચ મજૂરોને કરડતા ખેત મજૂરોને મધ કરડ્યું. ત્રણ મજૂરો હાલ પાદરા સરકારી દવાખાને સારવાર અર્થે ખસેડાયા છે, જ્યારે બે મજૂરોને સારવાર બાદ ઘરે રિફર કરાયા. પક્ષીઓ દ્વારા મધપૂડામાં ચાંચ મારવાથી મધ ઉડ્યું હોવાનું પ્રાથમિક અનુમાન. પ્રકાશ પટેલનો report, real power news, Padra.
આજરોજ પીપળી અ, મુજપુર ગામના બારથી તેર વ્યક્તિઓ મજૂર મજૂરી અર્થે પીપળી મારા ખેતરમાં કપાસ વીણવા માટે આવેલા હતા. તો થોડો ખેતરમાં કપાસ વીણ્યો, પછી સકરાબાદ નામનું પક્ષી આવે એને મધ ઉડાડ્યું, એટલે મધ જેવું ઉડ્યું એ બે ત્રણ વ્યક્તિને કરડ્યું. એમાં એક કાકાને થોડું વધારે કરડ્યું છે, બીજા બે ત્રણ જણને પ્રાથમિક સારવાર કરીને એમના ઘરે મોકલેલા છે અને આ કાકાને અમારે અત્યારે પાદરા સરકારી હોસ્પિટલમાં એડમિટ કરેલા છે.
અમે મજૂરો છે. સરપંચના ખેતરમાં કપાસ વેણવા આવ્યા હતા. કપાસ વેણતા સકરાબાજે મધ ઉડાડ્યું, તે બે વખત ત્રણ વખત કર્યું છે અને અમે જોડે હું સારવાર મેં છે, મને બે ત્રણ માખીઓ કરડી હશે અને મને પાદરા દાખલ કર્યો છે.
વધુ સમાચારો નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.